નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા થોડા દિવસ પહેલા જે જસદણ તાલુકાના વીછિયા ગામે કોળી સમાજના એક આગેવાન ઘનશ્યામભાઈની લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની દાજ રાખી ત્યાંના અમુક અસામાજિક તત્વો દ્વારા તેમને મારી નાખવામાં આવ્યા હતા. એના અનુસંધાને સ્થાનિક કોળી સમાજ વિછિયા પોલીસ મથકે એકત્રિત થયું. સ્થાનિક પોલીસ દ્વારા કોળી સમાજના નિર્દોષ લોકો પર બેરહેમીપૂર્વક દમન ગુજારવામાં આવ્યું હોય ત્યારે ત્યાંના જવાબદાર આગેવાન અને સ્થાનિક ધારાસભ્ય, Gujarat કેબિનેટ મંત્રી માનનીય, આમ તો માનનીય ન કહેવાય તેમ છતાં હોદ્દાની રૂએ તેમને માનનીય કહેવું પડે, જે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે કાયદો કાયદાનું કામ કરશે. એના અનુસંધાને સિહોર તાલુકામાં કોળી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા એક સ્પેશિયલ માર ધોકા ખાવાનો આક્રોશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લામાંથી જગદીશભાઈ ચુડાસમા, મનીષભાઈ કંટારિયા, કોંગ્રેસ આગેવાન અશોકભાઈ મામસી, સુરેશભાઈ ચૌહાણ, બુધાભાઈ બારૈયા, સુનિલ ચાવડા, જયદીપ વાઘેલા, સંજય રાઠોડ, મેરા મકવાણા, વલ્લભભાઈ ગોહિલ, પારસ મકવાણા, બિપિન સોલંકી અને અન્ય કોળી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ સિહોરમાં એકત્રિત થયા અને મારા ખાવાનો, ધોકા ખાવાનો અનોખો કાર્યક્રમ તેઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. કોળી સમાજના ઓગણચાલીસ ધારાસભ્યોને પત્રકાર સોશિયલ Media માધ્યમથી બંગડી પણ મોકલવામાં આવી છે કે તમારાથી કંઈ સમાજને ન્યાય ન આપી શક્યા તો બંગડી પહેરી લો, એવો સંદેશ આપવામાં આવ્યો છે.
અને પંચોતેર વર્ષથી આપણે જોઈએ છીએ કે કોળી સમાજ ઉપર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા, કોળી સમાજ ઉપર અસામાજિક તત્વો દ્વારા, કોળી સમાજ ઉપર તંત્ર દ્વારા, કોળી સમાજ ઉપર જે તે રાજકીય પક્ષ દ્વારા માત્ર ને માત્ર અન્યાય થઈ રહ્યો છે. છ્યાસી વ્યક્તિઓ, જે વ્યક્તિ ત્યાં પેલા વ્યક્તિઓનું સરઘસ કાઢવાનું હતું એમને જોવા માટે ગયા, એમાંથી કોઈ દાડિયા કામ માટે જતા હતા, કોઈ મજૂરી કામ માટે જતા હતા અને એને પકડી પકડી અને ત્યાં વિછિયાની અંદર જેલની અંદર નાખવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યા. પબ્લિકને કેવી રીતે કંટ્રોલમાં કરવું એ તંત્રની જવાબદારી કહેવાય, પણ તંત્ર આવી રીતે જો જો હુકમી ચલાવતું હોય એ કેટલા અંશે યોગ્ય છે? ડગલે ને પગલે એ માત્ર વિછિયાની વાત નથી, એ જામનગર હોય, ગાંધીનગર હોય, ભાવનગર હોય, Gujarat ના દરેક ખૂણાની અંદર કોળી સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આ અસામાજિક તત્વો દ્વારા અન્યાય કરવામાં આવતો હોય. તો આજે અમે પણ નક્કી કરેલું છે કે માત્ર ને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ, લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે, કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતે પણ જવાબદાર છે. અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે, જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે, હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતે પણ જવાબદાર છે, તો એની સજા મને પણ મળવી જોઈએ. એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું.